કહી શકાય કે જેટકો દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી હતી ઇલેક્ટ્રિશિયન આસિસ્ટન્ટની જે કહી શકાય કે વિદ્યુત સહાયકની જે ભરતી હતી જેનો પોલ ટેસ્ટ જે છે એ માર્ચ મહિનામાં લેવામાં આવ્યો માર્ચ બે હાજર ત્રેવીસ દરમિયાન એ પોલ ટેસ્ટ લેવામાં આવેલો અને માર્ચ બે હાજર ત્રેવીસમાં જે પોલ ટેસ્ટ લેવામાં આવ્યો ત્યારબાદ એની લેખિત પરીક્ષા એ આઠમા મહિના નવમા મહિનામાં લેવામાં આવી અને ત્યારબાદ એનું ડોક્યુમેન્ટ વેરીફિકેશન મેડિકલ વેરીફિકેશન તમામ જે પ્રક્રિયાઓ હતી એ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ અને પ્રક્રિયા પૂર્ણ થઈ ગયા બાદ નિમણૂક પત્ર દેવાની વાત વારી આવી જ્યારે વિદ્યુત બોર્ડની ત્યારે એને કહી શકે કે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે રમત રમી એને કીધું કે આ પરીક્ષા મેં રદ કરીશું કેમ તો કે ભાઈ જે માર્ચ મહિનામાં જે પ્રેક્ટિકલ પરીક્ષા જે લીધી હતી એમાં ભાઈ ક્યાંક ને ક્યાંક છબડા થયા છે હવે એમાં છબડા થયા જ નથી જે ગાઈડલાઈન જે ઇન્સ્ટ્રક્શન એ ઉચ્ચ અધિકારીઓ દ્વારા આપવામાં આવી એ ઉચ્ચ અધિકારીઓની ઇન્સ્ટ્રક્શનનું પાલન એ અહીંયા ઉભેલા તમામ વિદ્યાર્થીઓએ કરેલું અને તમામ વિદ્યાર્થીઓએ જે રીતે કહેવામાં આવ્યું કે તમારે પોલ ચડવાનો છે અને પોલ ચડી અને તમારી જે ક્લેમ્પ છે અહીંયા તમારો હાથ હટાડવાનો છે તો દરેક ઉમેદવારોએ એ જ પ્રકારે પોતાનો હાથ અડાડી અને ક્યાંક ને ક્યાંક જેની પરીક્ષા હતી પરીક્ષા પાસ કરી એટલે આમાં જરા પણ એ ઉમેદવારોનો વાક નથી આમાં જે તે સમયે ત્યાં હાજર જે તે સર્કલમાં ડેપ્યુટી એન્જિનિયર જુનિયર એન્જિનિયર અને એક્ઝિક્યુટિવ એન્જિનિયર આ તમામનો વાક છે એટલે ભાઈ અધિકારીઓના વાંકે એ વિદ્યાર્થીઓ શા માટે ભોગવે અને અચાનક જ આ લોકોને કહી શકાય કે નવ મહિના પછી જ્ઞાન થાય છે કે ભાઈ ત્રીજા મહિનામાં જે પોલ ટેસ્ટ લેવાય પોલ ટેસ્ટમાં ભૂલ હતી અને અચાનક જયારે ભરતી રદ કરી હવે આજે તો ભરતીની નવી જાહેરાત કરી દીધી એટલે આ વિદ્યાર્થીઓ સાથે હળ અન્યાય છે અને આ જે અન્યાય છે એની સામે આજે અમે આવેદનપત્ર દેવા માટે અને કહી શકાય કે સરકાર સમક્ષ એક વખત માગણી કરવા માટે આવ્યા છીએ કે ભાઈ એક વખત આ લોકોને ન્યાય આપવામાં આવે કેમકે આમાં આ ઉમેદવારોની કોઈ ભૂલ નથી જે ભૂલ છે એ અધિકારીઓની ભૂલ છે અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે એ સર્કલના જુનિયર એન્જિનિયર એ સર્કલના ડેપ્યુટી એન્જિનિયર એ સર્કલના એક્ઝિક્યુટિવ એન્જિનિયર સસ્પેન્ડ કર્યો છે કારણ કે એ અધિકારીઓને ભૂલ છે અને અધિકારીઓ યાદ રાખજો અને અમે અધિકારીઓને પણ કહીએ છીએ કે ભાઈ તમે અમારા ટેક્સના પૈસામાંથી પગાર લો છો તમે અમને મળો નહીં તમને અમને મુલાકાત ન આપો અમારા પ્રશ્નોનો જવાબ ન આપો તો આ તાનાશાહી કે આ સરમુક્ત સહી અમે નહીં ચલાવી લઈએ કેમ કે ખાસ કરીને ચોક્કસપણે આ વિદ્યાર્થીઓને નિમણૂક પત્ર આપવા માટે અને નિમણૂક પત્ર મેળવવા માટે અહીંયા પેલા રજૂઆત થઈ ચુકી છે ત્યારે એને હૈયા ધારણા આપવામાં આવી હતી કે પાંચ દિવસની અંદર તમારી જે માંગણી છે સ્વીકારી લેવામાં આવશે અને તમને લોકોને નિમણૂક પત્ર આપી દેવામાં આવશે પણ એ હૈયા ધારણા ખોટી પડી અને આ જે ઉચ્ચ અધિકારીઓ જેને આપણે કહીએ છીએ એ ઉચ્ચ અધિકારીઓ વિદ્યાર્થીઓ સાથે રમત રમી જેના ભવિષ્ય સાથે ચેડા કર્યા છે જે લોકો એવા વાયદા વચન આપવા તે પોતાના વાયદા વચનમાંથી પલટી રહ્યા છે એટલે અમે ફરી જયા જે ઉપસ્થિત થયા છીએ અને ફરીથી એક આવેદન અને નિવેદનના માધ્યમથી આગળ જોવા માંગીએ છીએ કે ભાઈ અમારી માંગણી એટલી જ છે કે વિદ્યાર્થીઓ સાથે જે અન્યાય થયો છે એમાં ન્યાય કરવામાં આવે અને જે કહી શકે કે અધિકારીને પૂછે અધિકારીઓને સસ્પેન્ડ કરો અને ઉમેદવારોને ન્યાય આપો અમારી માંગણી

પરીક્ષા પણ લેવા ગયા મેડિકલ થઈ ગયું અને ક્યાંક ને વિદ્યાર્થીઓ જે છે એના ભવિષ્ય સાથે સરકાર અને આ વિદ્યુત બોર્ડ

જ્યારે એના પોલ ટેસ્ટ લેવામાં આવતો હતો ત્યારે પોલ ટેસ્ટ દરમિયાન વિડીયોગ્રાફી થઈ છે અને એ વિડીયોગ્રાફીમાં અમે સરકારને સ્પષ્ટ દેખાય છે કે ભાઈ વિડીયોગ્રાફી થઈ આ તમામ જે પોલ ટેસ્ટની એમાં વિદ્યાર્થીઓનો કંઈ વાત નથી જે પણ જ્યાં સ્થાનિક જે કહી શકાય ડેપ્યુટી એન્જિનિયર જુનિયર એન્જિનિયર એક્ઝિક્યુટિવ એન્જિનિયર જે હતા એનો વાંક હતો એટલે અમે સરકારને કહીએ છીએ કે તમારા અધિકારીઓના વાંકે એ વિદ્યાર્થીઓ શા માટે ભોગવે તો આગળના દિવસોમાં અમારી એટલે કે વિદ્યાર્થીઓની માંગણી સંતોષવામાં નહીં આવે એની લાગણીને ધ્યાનમાં રાખવામાં નહીં આવે તો યાદ રાખજો કે અમારે વિધાનસભાનો ઘેરાવો કરવો પડે તો પણ અમે પાછા નહીં પડીએ આદરણીય કનુભાઈ દેસાઈ એટલે કે ઉર્જામંત્રી જે છે એમના ઘરનો ઘેરાવો કરવો પડે તો પણ અમે પાછા નહીં પડીએ અને સત્યાગ્રહ છાવણીમાં અમારે આંદોલન કે ધરણા પ્રદર્શન કે ભૂખ હડતાલ કોઈ પણ કરવું પડશે અમે એડી ચોટી જોર લગાડીને તમામ મોરચે લડવાના છીએ સરકાર કોઈ પણ સંજોગોમાં અવાજ દબાવવાનો પ્રયત્ન કરે પરંતુ અમારો અવાજ દબાશે નહીં કેમ કે અત્યારે જે વર્તમાનમાં જોઈએ તો સરકાર કોઈને કોઈ રીતે હથકંડા ઉપનાવી આગળ પોલીસને ધરી પોલીસના હિસારે કોઈ પણ સંજોગોમાં અવાજ દબાવતી હોય છે પરંતુ અમે વિદ્યાર્થીઓ સાથે છીએ વિદ્યાર્થીઓની વેદનાના વાચક છીએ અને આગળના આગળના દિવસોમાં એડી ચોટીનું જોર લગાડીને તમામ મોર્ચે લડવાની અમારી તૈયારી